સુરતના ઇન્ટરનેશનલ એરપોર્ટ ઉપર ટપકતા વરસાદી પાણીને ઝીલવા માટે એક બે નહીં પરંતુ ત્રણ જેટલી ડોલ મૂકવામાં આવી હતી. અમદાવાદનું વર્લ્ડ ક્લાસ મેદાન હોય કે પછી નવા સંસદ ભવન, વિકાસના પ્રકલ્પોમાંથી પાણી ટપકે એટલે ડોલ મૂકવામાં આવે છે. ત્યારે ડોલ હવે સુરત એરપોર્ટ ઉપર પણ જોવા મળી રહી છે. સુરતના ઇન્ટરનેશનલ એરપોર્ટ ઉપર ટપકતા વરસાદી પાણીને ઝીલવા માટે એક બે નહીં પરંતુ ત્રણ જેટલી ડોલ મૂકવામાં આવી હતી, જેથી નવા જ બનેલા અને વડાપ્રધાન નરેન્દ્ર મોદી દ્વારા ખુલ્લા મુકાયેલા ઇન્ટરનેશનલ એરપોર્ટની આબરૂ ધૂળ ધાણી થતી જોવા મળી હતી. સુરત ઇન્ટરનેશનલ એરપોર્ટમાં પાણી ટપકતું હોવાનો વીડિયો સામે આવ્યો છે. જૂના ટર્મિનલના એરોબ્રિજની લોબી પાસે જ પાણી ટપકતું હોવાથી ત્રણ ડોલ મુકાઈ છે. પાણી ટપકતા કોઈ લપસીને પડે નહીં તેનું ધ્યાન રાખતા ઓથોરિટી દ્વારા 2000 સ્ક્વેર ફૂટનો એરિયા બેરિકેડ મારી બંધ કરાયો છે. જૂના ટર્મિનલની બંને તરફ વિસ્તરણ થયેલા ટર્મિનલ બિલ્ડિંગના કેટલાક ભાગને બીસીએસ દ્વારા હજી મંજૂરી આપવામાં આવી નથી. ત્યારે જૂના ટર્મિનલ બિલ્ડિંગમાં રિનોવેશનનું કામ વરસાદની સિઝનમાં શરૂ થવાની શક્યતા નહિવત છે, જેથી આખું ચોમાસું ટપકતા પાણીના લીધે 2000 સ્ક્વેર ફૂટનો વિસ્તાર બેરિકેડથી બ્લોક રહેશે. એએઆઈના સૂત્રો કહે છે કે 3 વર્ષમાં અનુક્રમે 3.71 કરોડ, 4.63 કરોડ અને 10.17 કરોડનો ખર્ચ રિપેરિંગ અને મેન્ટેનન્સ પાછળ કરાયો છે.